જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ પર. આજે આપણે વાત કરવાના છીએ ભારતના એવા રહસ્યમય મંદિર વિશે, જેનું રહસ્ય આજ સુધી વૈજ્ઞાનિકો પણ નથી જાણી શક્યા. ભારતને આધ્યાત્મિકતા અને સાધનાના અભ્યાસનું કેન્દ્ર માનવામાં આવે છે. અહીં ઘણા પ્રાચીન મંદિરો છે જેનું વિશેષ મહત્વ છે. આમાંના ઘણા મંદિરો ખૂબ જ ચમત્કારી અને રહસ્યમય છે. દેવી અને દેવતાઓમાં માનતા લોકો તેને ભગવાનની કૃપા માને છે, જ્યારે અન્ય લોકો તેને આશ્ચર્યની વાત માને છે. તો ચાલો જાણીએ આ રહસ્યમય મંદિર વિશે, જેનું રહસ્ય વૈજ્ઞાનિકો પણ આજ સુધી ઉકેલી શક્યા નથી. પેલું છે માં કામાખ્યા દેવી મંદિર. માં કામાખ્યા દેવીનું મંદિર આસામની રાજધાની ગુવાહાટી ખાતે આવેલું છે. આ ચમત્કારિક મંદિર 51 શક્તિપીઠોમાં સામેલ છે, પરંતુ આ પ્રાચીન મંદિરમાં દેવી સતીની એક પણ મૂર્તિ નથી. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી માતા સતીના શરીરને કાપી નાખ્યું, ત્યારે તેના શરીરનો એક ભાગ કામાખ્યામાં પડ્યો હતો. માતા સતીના શરીરના અંગો જ્યાં જ્યાં પડ્યા તે જગ્યાને શક્તિપીઠ કહેવામાં આવે છે. અહીં કોઈ મૂર્તિ નથી, માત્ર માતા સતીના શરીરના અંગોની પૂજા કરવામાં આવે છે. કામાખ્યા મંદિરને શક્તિ અને સાધનાનું કેન્દ્ર માનવામાં આવે છે. અહીં દરેકની મનોકામના પૂર્ણ થાય છે. આ કારણે આ મંદિરનું નામ કામાખ્યા રાખવામાં આવ્યું છે. આ મંદિર ત્રણ ભાગમાં વહેંચાયેલું છે, જેમાં પ્રથમ ભાગમાં જવાની મંજૂરી નથી. બીજા ભાગમાં માતાના દર્શન થાય છે. અહીં હંમેશા પથ્થરમાંથી પાણી નીકળે છે. એવું કહેવાય છે કે મહિનામાં એકવાર આ પથ્થરમાંથી લોહીની ધારા વહે છે. આવું કેમ થાય છે અને કેવી રીતે થાય છે એ વૈજ્ઞાનિકો પણ આજ સુધી જાણી શક્યા નથી. બીજું છે જ્વાલામુખી મંદિર. માતા જ્વાલાદેવીનું પ્રસિદ્ધ જ્વાળામુખી મંદિર હિમાચલ પ્રદેશની કાલીધર પહાડીઓની વચ્ચે આવેલું છે. હિન્દુ માન્યતાઓ અનુસાર માતા સતીની જીભ અહીં પડી હતી. માન્યતાઓ અનુસાર માતા સતીની જીભના પ્રતીક તરીકે જ્વાળામુખી મંદિરમાં પૃથ્વીમાંથી જ્યોત નીકળે છે. આ જ્યોત નવ રંગની છે. અહીં નવ રંગોમાંથી નીકળતી જ્વાળાઓને દેવી શક્તિના નવ સ્વરૂપ માનવામાં આવે છે. આ જ્યોત મહાકાલી, અન્નપૂર્ણા, ચંડી, હિંગળાજ, વિદ્યાવાસિની, મહાલક્ષ્મી, સરસ્વતી, અંબિકા અને અંજી દેવીનું સ્વરૂપ છે.
મંદિરમાંથી નીકળતી જ્વાળાઓ ક્યાંથી આવે છે અને તેનો રંગ કેવી રીતે બદલાય છે તે આજ દિન સુધી કોઈ જાણી શક્યું નથી. મુસ્લિમ શાસકોએ ઘણી વખત આ જ્વાળાને ઓલવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ સફળ થયા નહીં. ત્રીજું છે કરણી માતાનું મંદિર. કરણી માતાનું મંદિર રાજસ્થાનના બિકાનેર જિલ્લામાં આવેલું છે. કરણી માતાના મંદિરમાં અધિષ્ઠાક્ષી દેવીની પૂજા કરવામાં આવે છે. અધિષ્ઠાક્ષી દેવીના મંદિરમાં ઉંદરોનું સામ્રાજ્ય છે. અહીં લગભગ 25,000 ઉંદરો હાજર છે. અહીં હાજર ઉંદરો મોટા ભાગે કાળા રંગના છે. આમાંથી કેટલાક સફેદ અને ખૂબ દુર્લભ પ્રજાતિના પણ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે લોકો સફેદ ઉંદરને જુએ છે તેમની મનોકામના પૂર્ણ થાય છે. સૌથી આશ્ચર્યની વાત એ છે કે ઉંદરો કોઈને નુકસાન પહોંચાડતા નથી અને મંદિરના પરિષદમાં દોડતા રહે છે. મંદિરમાં ઉંદરોની સંખ્યા એટલી બધી વધારે છે કે લોકો પગ ઉપાડીને ચાલી પણ શકતા નથી. આ મંદિરની બહાર ઉંદરો દેખાતા નથી. ચોથું છે મહેંદીપુર બાલાજી મંદિર. મહેંદીપુર બાલાજી મંદિર પણ રાજસ્થાનમાં જ આવેલું છે. આ ચમત્કારિક મંદિર રાજ્યના દૌસા જિલ્લામાં આવેલું છે. મહેંદીપુર બાલાજી ધામ હનુમાનજીના 10 મુખ્ય સિદ્ધિપીઠોમાં સામેલ છે. એવું માનવામાં આવે છે કે ભગવાન હનુમાન અહીં જાગૃત અવસ્થામાં બિરાજમાન છે. એવું કહેવાય છે કે જે લોકોમાં ભૂત, પ્રેત અને દુષ્ટ આત્માઓ વસે છે તેમના મંદિરમાં આવતાની સાથે જ શરીરમાંથી દુષ્ટ આત્માઓ અને ભૂત બહાર નીકળી જાય છે. આ મંદિરમાં કોઈ રાત રોકાઈ શકતું નથી અને અહીંનો પ્રસાદ ઘરે લઈ જઈ શકાતો નથી. પાંચમું છે કાલભૈરવ મંદિર. ભગવાન કાલભૈરવનું પ્રાચીન મંદિર ઉજ્જૈન, મધ્યપ્રદેશમાં આવેલું છે. આ મંદિર ઉજ્જૈન શહેરથી 8 કિલોમીટરના અંતરે આવેલું છે. પરંપરાઓ અનુસાર ભક્તો ભગવાન કાલભૈરવને માત્ર દારૂ જ ચડાવે છે. સૌથી આશ્ચર્યની વાત એ છે કે કાલભૈરવની મૂર્તિના મોં પાસે દારૂનો પ્યાલો મૂકતા જ તે ક્ષણભરમાં ગાયબ થઈ જાય છે. આ અંગેનું રહસ્ય આજ દિન સુધી કોઈ જાણી શક્યું નથી. તો મિત્રો, આ હતા ભારતના એવા 5 રહસ્યમય મંદિરો જેનું રહસ્ય આજ સુધી વૈજ્ઞાનિકો પણ જાણી શક્યા નથી. શું તમે આ મંદિરના રહસ્યોથી જાણકાર હતા કે નહીં?
તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ બટનને પ્રેસ કરજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.